નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આદિવાસી સમાજના સ્ટાર તરીકે ઉભરાતા ધારાસભ્ય ચૈતર વસાવાની નેત્રંગ ખાતે જે જનસભા થઈને જે હજારોની સંખ્યામાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા, તેના કારણે રાજકારણમાં અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે ને આ જે ભીડ છે, બીજી તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ડેડિયાપાડામાં સભા હતી તેને લઈને કમ્પેરિઝનો પણ થઈ રહી છે અને હવે આમ આદમી પાર્ટીના નેતાઓની પ્રતિક્રિયા આવવાની શરૂઆત થઈ છે. આ મામલે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhvi ની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમણે આદિવાસી સમાજના હીરો ગણાવ્યા છે ચૈતર વસાવાને ને કહ્યું છે કે એક તરફ સરકારી સિસ્ટમ હતો, તમામ પ્રકારની મશીનરી હતી, સરકારી અધિકારીઓ અને કર્મચારીઓ હતા, બીજી તરફ લોકો સ્વયંભૂ રીતે આવ્યા અને નેત્રંગની જે જનસભામાં હજારોના લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા તે મામલે Isudan Gadhvi એ વાત કહી હતી. એટલું જ નહીં, આદિવાસી સમાજના જનનાયક સુધી ચૈતર વસાવાને Isudan Gadhvi એ ગણાવી દીધા છે. પહેલાં તો આપ સાંભળો આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhvi ને.
જય આદિવાસી, જય જોહાર. મિત્રો, ગઈકાલને જે ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિ હતી, જેમણે આદિવાસીઓ માટે એક મસીહા બની રહ્યા હતા, એ જન્મજયંતિ નિમિત્તે બે દ્રશ્યો તમને મને જોવા મળ્યા. Chaitar Vasava આદિવાસી સમાજનો હીરો બની ગયા છે. Chaitar Vasava આદિવાસી સમાજનો અવાજ બની ગયા છે. ઉમરગામથી લઈને અંબાજી સુધી દરેક આદિવાસીના દિલમાં Chaitar Vasava છે. ત્યારે ચૈતર વસાવાની બઢતી લોકપ્રિયતાને જોઈને માનનીય નરેન્દ્ર મોદીજી ડેડિયાપાડામાં આવ્યા. એમણે માતાજીના દર્શન પણ કર્યા. સારી વાત છે, માતાજીના દર્શન કરવા જ જોઈએ. એમણે ડેડિયાપાડામાં સભાને સંબોધન કરી અને મહારાષ્ટ્રમાંથી મેં સાંભળ્યું છે કે બસો મોકલાવીને ત્યાંથી માણસો લેવા પડ્યા. એનો અર્થ એ થયો કે આદિવાસીના જનનાયક હવે ચૈતરભાઈ વસાવા થઈ ચૂક્યા છે. જે રીતે બે પિક્ચર જોયા, એક બાજુ સરકારી બસો, સરકારી તંત્ર, કલેક્ટર, અધિકારીઓ, મામલતદારો, તલાટીઓ બધાને લગાડી દીધા, છતાંય માણસો ન થયા માનનીય પ્રધાનમંત્રીજીની સભામાં. અને એક બાજુ સ્વયંભૂ ચૈતર વસાવાના જે નેત્રંગમાં એમની આગેવાનીમાં જે જયંતિ ઉજવવાનું નક્કી કર્યું અને લાખો લોકો જોડાયા, એ બતાવે છે કે આદિવાસી સમાજ જાગૃત થઈ ચૂક્યો છે, આદિવાસી સમાજના હક અને અધિકારોથી વાકેફ થઈ ચૂક્યો છે અને આદિવાસી સમાજે નક્કી કરી લીધું છે. તો મારે માનનીય પ્રધાનમંત્રીશ્રીને કહેવાનું છે કે તમે જુઓ, આમ આદમી પાર્ટી જે રીતે આગળ વધી રહી છે, અહીંયાના કોઈ નેતાની તાકાત નથી.
એટલે તમને બોલાવે છે ને તમે નાની નાની ચૂંટણીઓમાં આવી જાઓ છો, તાલુકા જિલ્લામાં ચૂંટણીઓમાં તમારો આ ઉપયોગ કરશે અને એમાં તમારી આબરૂ ગુમાવવાનું થયું છે. અત્યારે તમારે આતંકવાદી હુમલા થઈ રહ્યા છે આપણી ઉપર, જે રીતે અત્યારે દેશમાં નાણાકીય કટોકટી સ્થિતિ સારી નથી, આ બધામાં આપણે પ્રધાનમંત્રી ધ્યાન દેવાનું હોય. નાની નાની ચૂંટણીઓમાં જ્યાં માનો કે ચૈતરભાઈ વસાવાનો દબદબો છે એટલે હી ડેડિયાપાડામાં આવીને સભા કરવાની ને બહારથી માણસો લાવવાના, એમાં તમારી આબરૂ ઘટે છે, પ્રધાનમંત્રીની આબરૂ ઘટે છે. તમે જુઓ, નિકોલમાં તમારે સભા થઈ, વિસાવદર ચૂંટણી જીત્યા એટલે પાટીદારો કે ભાઈ નીકળી જશે તો આદિવાસી નીકળી, આમે તમારા ભાજપ પાસેથી બધું નીકળી ચૂક્યું છે. જનતા હવે સમજદાર થઈ ગઈ છે, હવે જનતા રાજા બાબુઓથી છેતરાવાની નથી. પણ ચૈતરભાઈ વસાવાની જે આગેવાનીમાં જે સભા થઈ અને એમાં સેંકડો હજારો આદિવાસી સમાજે જ્યારે એકતા બતાવી, એનો અર્થ સાબિત થઈ ચૂક્યું છે કે હવે ભાજપને આદિવાસી સમાજ પસંદ નથી કરતું, એમના અવાજને દબાવવાની કોશિશ કરી છે. 30 વર્ષમાં આદિવાસી સમાજને જેટલું લૂંટવાનું હતું, જળ જંગલ, પેસા એક્ટ, અનુસૂચિ 5, આ બધામાં ભાજપે લૂંટી લીધા છે અને એનો અવાજ Chaitar Vasava બન્યા છે. અને એના કારણે સ્પષ્ટ સંદેશો ગયો છે કે હવે આદિવાસી સમાજ Chaitar Vasava અને આમ આદમી પાર્ટી સાથે છે. જય જોહાર, જય આદિવાસી.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhvi. તેઓ કહી રહ્યા છે કે આગામી સમયમાં હવે ચૂંટણીઓ આવવાની છે ને ભારતીય જનતા પાર્ટીના આદિવાસી સમાજ જાકારો આપવાનો છે અને આદિવાસી સમાજ છે તે Chaitar Vasava માટે થઈને હવે કામ કરશે, કેમ કે Chaitar Vasava તેમના માટે લડત ચલાવી રહ્યા છે અને તેના જ પગલે તેઓ હવે આશાવાદ વ્યક્ત કરી રહ્યા છે. જે ભીડ તેમની સભામાં જોવા મળી છે ત્યારે આ વખતે રાજકીય ક્ષેત્રે પણ અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. આદિવાસી બેલ્ટમાં દિવસે ને દિવસે આમ આદમી પાર્ટી જે પોતાનું પ્રભુત્વ જમાવી રહી છે તેના કારણે રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.